નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21 જાન્યુઆરી 2025ને મંગળવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ વિશેની પહેલાં તો વાત કરી તો હરાજીનું કામકાજ બ્લોક નંબર 2 છે, જે નવી જમીન છે તેમાં 2 નંબરના બ્લોકથી શરૂઆત થવાની છે. ત્યારબાદ આ ઊભો પટ્ટો છે, આ ઊભા પટ્ટામાં બ્લોક નંબર 3, 4, ત્યારબાદ મિત્રો બ્લોક નંબર 5 તરફ હરાજીનું કામકાજ હાલવાનું છે આજે. અને ત્યારબાદ મિત્રો નવી આવકની વાત કરું તો નવી આવકમાં એક બ્લોક 10 નંબરનો જે બ્લોક છે, હાલ ગઈકાલે 9 સુધી આવક થઈ હતી. ત્યારબાદ મિત્રો બ્લોક નંબર 10 એક ભરાઈ ગયો છે અને કપાસ છાપરા નંબર 2 છે તે એક આખું ભરાઈ ગયું છે. એટલી આવક હાલ ગઈકાલે પણ થઈ છે. આવકની મિત્રો વાત કરું તો 24 કલાક ડુંગળીની આવક ચાલુ જ છે, તો તમે ગમે ત્યારે ડુંગળી લઈને આવી શકો છો. અને હરાજીનું કામકાજ મિત્રો અહીંથી શરૂઆત થવાની છે. હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. તેમજ મિત્રો ગઈકાલે વાત કરી તો હાલ ગઈકાલે 30-40 રૂપિયા જેવો ડુંગળીની બજારમાં સુધારો હતો. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. હા, ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બ્લોક નંબર 2 3.
50, 55, 60, 65, 70, 75, 275, 271, 80, 285, 285, 281 ભારત કે 281 ભારત. હાલે 111.
મિત્રો આના 281 રૂપિયા ભાવ છે. બધું બેતું છે ને કાચું છે આ પ્રકારનું. 281 રૂપિયા.
50, 55, 60, 65, 70, 75, 80, 385, 90, 390, 95, 400.
મિત્રો 396 રૂપિયા ભાવ થયો છે. આ માલ સાઈઝ વાળો છે, પણ જોઈ શકો છો આ પ્રકારનો માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે. 396 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ સારી છે પણ મીડિયમ ક્વોલિટીમાં છે. 396 રૂપિયા ભાવ થયો. બે ટાઈપ છે.
50, 55, 55, 151 ખુશબુ કરે, 151 ખુશબુ.
મિત્રો 151 રૂપિયા ભાવ થયો છે ગુલટીના. જોઈ શકો છો આ પ્રકારની ગુલટી છે. 151 રૂપિયા ભાવ થયો એના. બધી ગુલટી છે. 151 રૂપિયા.
400, 400, 400, 400 રૂપિયા. ખુશબુ કર, 400 ખુશબુ.
મિત્રો 400 રૂપિયા પૂરો ભાવ થયો છે. કોટા વાળો માલ છે, જોઈ શકો છો. અને સાઈઝ વાળો માલ છે પણ ક્વોલિટી મીડિયમ છે. 400 રૂપિયા પૂરો ભાવ થયો છે. પેલી બીટે 400 રૂપિયા. અને માલ જોઈ શકો છો ઉગી ગયો છે. 400 રૂપિયા પૂરો ભાવ થયો.
300, 300, 10, 15, 20, 25, 330, 35, 335, 40, 45, 50, 55, 60, 360, 65, 70, 75, 80, 380, 85, 90, 390, 386 ખુશબુ કે 386 ખુશબુ.
મિત્રો, 386 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, થોડો કલર વાળો માલ છે, 386. બાકી ઉગેલું જોઈ શકો છો, આ કોટા વાળો માલ છે, 386 રૂપિયામાં ઉગેલો માલ. બાકી આમ જોઈએ તો માલ થોડો સારો છે, ચમક વાળો માલ છે ને કલર થોડો સારો, સાઇઝમાં બધું નાનું છે, બહુ મોટું નથી, મીડિયમ સાઇઝમાં છે. 386 રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ નથી, ઉગાવો હોય એની અંદર.
પણ આપ જોવો ને, પણ 300, 300 હાલ કોટાવાળું કુંડળા 300. હા હા, હાર્દિક. 5, 10, 15, 20, 320, 25, 30, 330, 35, 40, 45, 345, 341 ગો ગરીબ ગો, 341 ગો.
મિત્રો, 341 રૂપિયા ભાવ થયો છે. કોટા વધારે છે, આમાં જોઈ શકો છો, વધારે કોટા છે. 341 રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઇઝમાં છે, ઝીણા મોટું છે, થોડુંક ગુલટી હોતી છે એની અંદર. 341 રૂપિયા ભાવ છે. બાકી કલર વાળો માલ સારો માલ હોતી છે એની અંદર આ પ્રકારનો. 341 રૂપિયા મીડિયમ માલ હોતી છે.
હાલે 300, 300, 300, 5, 10, 15, 20, 320, 25, 321, 321, 40, 321.
મિત્રો, 321 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે ને કાંજી માલ છે. 321 રૂપિયા ભાવ થયો છે. કાંજીનો માલ છે અને ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટીમાં છે, બેતું ને એવું બધું એની અંદર મિક્સમાં છે. 321 રૂપિયા ભાવ થયો છે. કાંજી છે, સાઇઝમાં ઝીણા મોટું બધું છે અને મીડિયમ ક્વોલિટીમાં 321.
પાછળ બંધ કરજો. 300, 300, 300, 5, 10, 15, 20, 25, 30, 35, 35, 335, 40, 45, 345, 341 ખુશબુ કે 341 ખુશબુ, 341.
મિત્રો, 341 રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી માલ છે, તમને દેખાડું. આ મીડિયમ ક્વોલિટી માલ છે, આના જોઈ લે કેટલા થાય.
355, 60, 360, 65, 60, 70, 375, 380, 385, 381 ખુશબુ કે 381.
આના 381 રૂપિયા ભાવ થયો છે. બે ડુંગળી તમને દેખાડો, આના 381 થયા ને આના 341 થયા. મિત્રો, આના 341 રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈ શકો છો, સાઇઝમાં ઝીણા મોટું છે આ પ્રકારનું અને કાચો માલ છે, જોઈ શકો છો આ પ્રકાર ઉગેલું ને બધું મીડિયમ ક્વોલિટી માલ છે. 341 રૂપિયા ભાવ થયો છે. બધું છે સાઇઝમાં ઝીણા મોટું, 341 રૂપિયા. આના 381 રૂપિયા ભાવ થયો છે. આ એ ક્વોલિટી જોઈએ તો આની અંદર સુપર કરતાં થોડીક સારી ક્વોલિટી છે, થોડી સુપર કરતાં થોડીક મીડિયમ આમ સારી છે. બાકી મીડિયમ ક્વોલિટી માલ હોતે છે આ પ્રકારનું. 381 રૂપિયા ભાવ થયો છે.
ક્વોલિટી આવી જોઈએ તો મીડિયમ છે, આમાં સાઇઝમાં ઝીણા મોટું છે. આના 381 રૂપિયા ભાવ છે. આમાં થોડુંક સારું હોતે છે. આ પ્રકારનું સારી ડુંગળી છે. જો કે આમાં 41 વાળીમાં નથી, આમાં થોડીક સારી છે આ પ્રકારની. 381 રૂપિયા ભાવ થયો આનો. મિત્રો, 180 કટ્ટા છે, મીડિયમ સાઇઝમાં છે ને મીડિયમ ક્વોલિટી છે.
180 કટ્ટા. હાલે 240, 45, 50, 75, 80, 85, 90, 95, 300, 5, 10, 310, આ 315, 20, 320, 320 રૂપિયા, 320, 320, હા, 25, 30, 326 રૂપિયા લેખા સંતો, 326 સંતો.
મિત્રો, 326 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને મીડિયમ ક્વોલિટી છે. હાલ જોઈએ તો સાઇઝમાં બહુ નાની સાઇઝ છે. આ ગુલટી છે, આવું ઝીણી આવી અને આવડી મીડિયમ સાઇઝ છે. મોટી સાઇઝ છે પણ બહુ ઓછા પ્રમાણમાં છે. આવડી મોટી સાઇઝ છે પણ કોક કોક જ દેખાય છે. 326 રૂપિયા ભાવ છે. ક્વોલિટી જોઈએ તો થોડુંક સારું છે ને થોડુંક મીડિયમ છે, થોડુંક વાયરસ વાળું, આવા બગડવાળું ને એવું હોતે આની અંદર મિક્સમાં છે. આ પ્રકારનું થોડુંક આવું બધું મિક્સમાં છે. મિત્રો, 74 કટા છે અને કાંજીનો વકલ છે અને મીડિયમ ક્વોલિટીમાં છે. સાઇઝમાં મીડિયમ છે, ગુલટીને એવું બધું મિક્સમાં છે અને ક્વોલિટી જોઈએ તો બગાડવાળો ને એવો માલ છે, કાંજી છે.
75, 1375 રૂપિયા, 1375 રૂપિયા, 1371 તમારા.
મિત્રો, 271 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ પ્રકારનો બગાડ ને એવું બધું એની અંદર મિક્સમાં છે. 271 રૂપિયા, બધું સાઇઝમાં ઝીણા મોટું બધું છે. કાંજીનો માલ છે, 271 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં બગાડવાળું ને એવું બધું મિક્સમાં. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, બજાર આજે પણ જોઈએ તો બજાર ટકેલું છે બજાર. અને મીડિયમ ક્વોલિટીની મિત્રો વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીમાં બજાર થોડુંક સારું દેખાય છે આજે. જે બગાડવાળાને એવા માલ હતા કાંતિના, એના પણ જોઈએ તો 275 રૂપિયાની આસપાસના બજાર ભાવ થઈ ગયા છે. એટલે બજાર જોઈએ તો આજે પણ થોડુંક સારું દેખાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.